Ahmedabad ના ખોખરાવાસીઓ તંત્ર દ્વારા થઈ રહેલા અધૂરા કામથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. શહેરની કેકાશાસ્ત્રી કોલેજ પાસેના રોડમાં ખોદકામ કર્યા બાદ એક મહિનાથી ખાડો પૂરવામાં નથી આવ્યો. એટલું જ નહીં, આ ખાડા પાસે યોગ્ય બેરિકેડિંગનો પણ અભાવ જોવા મળ્યો. નજીવા વરસાદમાં પણ મોટી હોનારત થવાનો ભય સ્થાનિકોને સતાવી રહ્યો છે, જેથી તંત્રના અધૂરા કામ સામે સ્થાનિકોએ બળાપો ઠાલવ્યો હતો.
દર વર્ષે ચોમાસાનું આગમન થવાનું વાર હોય અને ત્યારે જ જે અમદાવાદ મહાનગરપાલિકાને છે તે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તે યાદ આવતી હોય છે અને આ કામગીરી છે તે વરસાદ આવે ત્યાં સુધી છે તે ચાલુ રહેવા માંગતી હોય. ફરીવાર ફરીવાર અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં છે તે ખોદકામ કરી દેવામાં આવ્યું છે અને તેને કારણે જ જે લોકો છે તે લોકો પરેશાન થઈ રહ્યા છે. દર વર્ષે જે મહાનગરપાલિકાનું તંત્ર છે તે ચોમાસા પહેલા આ રીતે શહેરને ખોદી નાખતું હોય છે અને તેને જ કારણે નાગરિકોને ચોમાસામાં ભૂવા અને ખાડાની સમસ્યાની જે સામનો કરવો પડતો હોય છે. તંત્રની આ નીતિને કારણે જે લોકો છે તે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખોખરા વિસ્તારની વાત કરવામાં આવે તો ખોખરા વિસ્તારમાં પણ આ જ સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે કોર્પોરેશન દ્વારા મોટા પાયે છે તે રોડ પર ખોદકામ કરવામાં આવ્યું હતું અને હજુ પણ જે ખાડો છે તે ખાડો પૂરવામાં આવ્યો નથી. વાત કરીશું સ્થાનિકો સાથે. મેમ, શું કહેશો, ચોમાસા પહેલા આ રીતનું ખોદકામ, હજુ પણ ખાડો પુરાયો નથી, એક મહિનો થયો.
સાચી વાત છે, જ્યાં પણ ખાડા કરે છે આ લોકો, કદાચ મને એવું લાગે છે ખાડા કરીને ભૂલી જ જાય છે પૂરવાના, કારણ કે એમનું કામ પતી જાય છે. પણ મને એ કહેવું પડે કે આ ખાડો કરતા પહેલા એ લોકોને એમ કેમ નથી યાદ આવતું કે અહીંયા લાઈન નાખવાની છે તો પહેલા એ આપણે નાખી દઈએ, ત્યાર પછી જ રોડ બનાવીએ. કારણ કે રોડ બને પછી જ લગભગ બધે ખાડા પડતા હોય છે. અને આ ખાડો અત્યારે હવે ચોમાસું આવી રહ્યો છે, પૂરવાનો રહી ગયો છે, કોઈક અંદર પડી ગયું. અહીંયા એક તો રોડ નાનો થઈ ગયો છે એના કારણે, વચ્ચે સામે ખાડો હતો, આ બાજુ પણ ખાડો હતો, દરેક જગ્યાએ ખાડા હતા. એક એક મહિને બે બે ત્રણ ત્રણ મહિને પુરાય છે અને પછી બીજે ખાડા કરતા જાય છે. ચોમાસામાં કોઈક પડી ગયું, કોઈનું વાહન પડી ગયું તો એ નુકસાન શું મ્યુનિસિપાલિટી ભરપાઈ કરવાની છે? તો પછી ખાડા જે પણ જેટલી ઝડપથી ખાડા કરે છે ને એટલી ઝડપથી ખાડા પૂરવાના રાખે તો વધારે સારું.
જ્યારે પ્રી મોન્સૂન આવે છે એ જ ટાઈમે ખાડા ખોદવાના ચાલુ થાય છે અને ખાડા ખોદવાના ચાલુ થાય છે તો એક એક બે બે નહીં, આ આજ રોડ પર ચાર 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 વાર ખાડા ખોદવામાં આવ્યા અને પૂરતા નથી. મંથર ગતિએ કામ કરવામાં આવે છે. આ રોડ છે એ એક્સપ્રેસ હાઈવેને જોડતો રોડ છે, બરાબર. અહીંયાથી કેટલું ટ્રાફિક પાર પાર થાય છે, પીક આવરમાં અહીંયા ટ્રાફિકની સમસ્યા ઘણી થાય છે અને લોકોને બહુ હાલાકી ભોગવવી પડે છે. અહીંયા તમે જોતા હશો, આ તમારી સામે છે, અહીંયા કોઈ બેરિકેડ બી લગાવવામાં આવ્યા નથી. અને અહીંયાથી થોડા જ દૂર પર ભાઈપુરામાં હમણાં થોડા દિવસ પહેલાં જ એક નાનકડો ભૂલકો એ ખાડા ખોદ્યા હતા અને એમાં પડી ગયો અને એને એલજી હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો.
એલજી એલજી હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો અને એને ઓપરેશન સુધીની વાત પહોંચી ગઈ. એટલે તંત્રની બેદરકારી છે. તંત્રએ આમાં ધ્યાન આપવું જોઈએ. એક તો લાખો રૂપિયાના આ લોકોના રોડના બજેટ હોય છે, એ એ આવા રોડ બનાવે છે અને આવા ખાડા કરીને મૂકી દે છે, એ બધું વ્યર્થ જાય છે અને પ્રજાના પૈસા ખરાબ જઈ રહ્યા છે.
શું કહેશો તમે સર?
કાલે અહીંયા સખત ટ્રાફિક હતું અને કાલે ને અહીંયા ગેસ પણ લીક થઈ હતી, એટલે સખત ફુવારો અહીંયા સતત ઉડતું હતું. પછી ત્યાંથી આવીને એ લોકો રિપેર કરીને પણ ગયા. અહીંયા સતત સખત ટ્રાફિક થાય છે દરરોજ, એટલે અમારી ગુજારિશ એ જ છે, જલ્દથી જલ્દ અહીંનું કામ પૂરું કરે.
તો તમે જોયું તે રીતે કે જે લોકો છે તે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સૌથી મહત્વની બાબત એ છે કે જે ખાડો છે તે ખાડાની એક જગ્યાએ છે તે બેરિકેડ કરવામાં આવ્યું છે, પરંતુ નિયમ મુજબ જે ચારે બાજુ છે તે બેરિકેટિંગ કરવું જોઈએ કે જેથી કોઈ પશુ કે કોઈ માણસ છે કે કોઈ વાહન છે તે ખાડામાં ન ભરાઈ જાય, પરંતુ તંત્ર દ્વારા યોગ્ય બેરિકેટિંગ પણ કરવામાં નથી આવ્યું. ત્યારે હવે જોવાનું એ રહે છે કે કોર્પોરેશનની આ પ્રકારની જે નીતિ છે જેને કારણે જે ચોમાસામાં લોકોને હજુ કેટલી વધુ હાલાકીનો સામનો કરવો પડે છે. કેમેરામેન સરવર અલી સાથે ઝલક અધ્યારુ.